નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2 ગણિત. એમાં આપણે શીખતા હતા પુનરાવર્તન 2. તો મિત્રો, પુનરાવર્તન 2માં ગયા વિડીયોમાં 2 પ્રશ્નો શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે ત્રીજો પ્રશ્ન શીખીશું. તો પ્રશ્ન 3 છે પેટર્ન આગળ વધારો. તો અહીં પેટર્નમાં એક ગોળ આપવામાં આવેલું છે, પછી 2 ગોળ, પછી 3 ગોળ અને 4 ગોળ આપવામાં આવેલા છે. તો આગળ આવશે 5 ગોળ, પછી 6 ગોળ, 7 ગોળ અને 8 ગોળ. 8 ગોળ કરશું તો એક ફૂલ બનશે. પછી અહીં માળા આપવામાં આવેલી છે. માળા આપવામાં આવેલી છે તો માળા છે, આ એક માળામાં 10 મોતી છે. આગળ આવશે 9 મોતી, 8 મોતી, 7 મોતી. તો 7ની આગળ આવશે 6 મોતી, 5 મોતી, 4 મોતી અને 3 મોતી. પછી છે એરોની નિશાની છે. તો પેલો એરો ઉપર જાય છે, પછી જમણી સાઈડ જાય છે, પછી નીચેની સાઈડ જાય છે અને પછી ડાબી સાઈડ જાય છે. તો તેવી જ રીતે પાછું ઉપરની સાઈડ એરો જશે, પછી જમણી સાઈડ જશે, પછી નીચેની સાઈડ જશે અને ડાબી સાઈડ જશે. પછી ચોરસ આપવામાં આવેલું છે, તેમાં સૌથી ઉપર પહેલાં કાળો કલર કરેલો છે, પછી ડાબી બાજુ કરેલો છે, પછી નીચે કરેલો છે, પછી જમણી બાજુ કરેલો છે. તો આગળ આવશે ઉપરની બાજુ કલર, ડાબી બાજુ કલર, નીચેની બાજુ કલર અને જમણી બાજુ કલર. પછી અહીં ચિત્રમાં આકાર ગણો અને મનગમતા રંગ પૂરો. તો અહીં આકારો ગણવાના છે અને એ આકારો અહીં લખવાના છે અને આમાં તમને જે ગમે એ રંગ પૂરવાના છે. તો અહીં ત્રિકોણ આવશે 1 અને 2, પછી ચોરસ આવશે ખાલી આ એક જ, પછી લંબચોરસ આવશે 5, 1 2 3 4 5. પછી ગોળ આવશે 4, 1 2 3 અને 4. આગળ છે જોડકા જોડો. તો અહીં અનાર છે, અનારની સામે તેના અનારની પડછાયો આપેલો છે, તો તે આપણે જોડવાનું છે. પછી અહીં પાસો છે, પાસાનો આકાર ષટકોણ જેવો થાય છે. પછી અહીં લંબચોરસ છે, તો અહીં પણ લંબચોરસ સામે એને જોડવાનું છે. પછી ગોળ દડાને ગોળ સાથે જોડવાનું છે અને નળાકારને નળાકાર સાથે જોડવાનું છે. આગળ છે આપેલી સંખ્યા લીટીઓ અને વળાંકો મુજબ બાકી રહેતી લીટીઓ અને વળાંકો પૂર્ણ કરી રંગ પૂરો. તો અહીં એક મંદિરનું ચિત્ર છે, એની ઉપર પર્વતો આવેલા છે, અહીં હોડી છે, ઝાડ છે, વાદળો છે અને પક્ષી છે. તો મિત્રો, આ છે એક કુદરતી દ્રશ્યનું ચિત્ર આપવામાં આવેલું છે. તો અહીં જે વળાંકો આપેલા છે, અહીં ત્રાસા વળાંકો આપેલા છે, તે ત્રાસા વળાંકો આપણે પૂર્ણ કરવાના છે. પછી અહીં વાંકી લીટી છે, વાંકી લીટી દોરવાની છે. પછી અહીં સીધી લીટીઓ આપેલી છે, તો સીધી લીટીઓ આપણે જોડવાની છે. અહીં જેટલા ડોટ આવેલા એ બધા જોડશું અને આ ચિત્રમાં આપણે રંગ પૂરીશું. આગળનો પ્રશ્ન છે શબ્દોમાં લખો. તો અહીં અંકો આપેલા છે, આપણે અહીં અંકોને શબ્દોમાં લખવાનું છે. તો અહીં છે 5, 27, 12, 42, 1, 18, 33, 45, 66, 39, 11, 23, 47, 20, 35, 22, 9.